નમસ્કાર, હું વિનોદ બાંભણિયા. હાલના ઉના શહેરના ટોક ઓફ the town મુદ્દો જે અત્યારે ચાલી રહ્યો છે, બાળકોને હોમવર્ક મોબાઈલમાં આપવું જોઈએ કે ના આપવું જોઈએ, એ સંદર્ભે આજે આપણી સાથે છે ઉના શહેરના વરિષ્ઠ પત્રકાર, બ્યુરો ચીફ જયેશભાઈ ગોંધિયા, દિવ્ય ભાસ્કર ન્યૂઝ અને ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝના મહામંત્રી, જેઓ આ વિશે શું કહી રહ્યા છે, આવો સાંભળીએ જયેશભાઈ ગોંધિયાને. આપનું નામ?
જયેશ ગોંધિયા, દિવ્ય ભાસ્કરનો બ્યુરો ચીફ તરીકે ફરજ બજાવું છું.
હાલમાં જે એક ટોક ઓફ the town એક મુદ્દો ઉપડેલો છે સોશિયલ મીડિયાના માધ્યમથી કે આજના યુગમાં બાળકોને હોમવર્ક માટે મોબાઈલ આપવો જોઈએ કે નહીં, એ આપના અંગત માધ્યમો અને અભિપ્રાયો અમને જણાવજો.
આજના યુગમાં ડિજિટલ યુગ છે એ વાત સાથે આપણે સહમત છીએ, પરંતુ ખરેખર મોબાઈલ છ થી બારના ધોરણના વિદ્યાર્થી માટે હાનિકારક સાબિત થાય એમ છે. અને આપણે ભૂતકાળમાં પણ અનેક કિસ્સાઓ જોયા છે કે બાળકોને મોબાઈલ ઉપર, જે કોરોના કાળમાં આવ્યું, મોબાઈલથી જે ઉપયોગ થતો ભણવામાં, સ્ટડીમાં, ત્યારે એના કિસ્સામાં આપણે જોઈ શકીએ છીએ એમાં બાળકોને ઉપયોગ કરતાં એનો સદુપયોગ સદુપયોગ કરતાં દુરુપયોગ વધારે થાય છે. જેવા અનેક કિસ્સાઓ સમગ્ર સમાજમાં, અન્ય સમાજમાં સામે આવ્યા છે. તેનાથી પણ શીખ નથી લેતું આજનું શિક્ષણ વિભાગ છે, એનાથી શીખ નથી લેતું. પોતાના શાળામાં ડિજિટલાઇઝ બતાવીને વિદ્યાર્થીને આકર્ષવા માટેનું આ એક વ્યવસ્થિત નેટવર્ક ગોઠવેલું હોય તેવું મારું મંતવ્ય એવું છે. ખરેખર મોબાઈલનો ઉપયોગ છે તે વિદ્યાર્થીઓ માટે કરવા માટે, કારણ કે કેમ કે વાલીઓ પણ ધ્યાન નથી આપી શકતા અને દુરુપયોગ એટલા માટે જ કહી શકું છું કે મોબાઈલ આવે છે દસ મિનિટ અને ઘરમાં બાળકો બહાના બતાવે છે કે ભાઈ, હું સ્કૂલનું હોમવર્ક કરું છું એમ કહીને મોબાઈલ કલાકો સુધી એમની પાસે રાખે છે. આજે મોબાઈલમાં રહ્યા પછી આજે શાળા સંચાલક હોય, શાળા સંચાલકના પરિવારનો વિદ્યાર્થી હોય, એક વખત મોબાઈલ ચેક કરે તો ખ્યાલ આવે એમાં કેટલી બધી જાહેરાતો આવે છે જે ઘરે બેસીને આપણે પોતે નથી જોઈ શકતા અથવા બાળકો જોતા હોય છે. તો એની માનસિક અસર બાળકો ઉપર થાય છે અને વિપરીત અસર થાય છે. બાળકોના શારીરિક નુકસાન તો કરે છે, સાથે એના મગજ ઉપર, બાળ માણસ ઉપર એક વિપરીત અસર થઈ રહી છે, જેના આગામી દિવસોમાં પરિણામ ક્રાઇમ સુધી પહોંચે છે. અને એવા અનેક કિસ્સા છે કે જે ક્રાઇમ રેટ આપણે જોઈએ ડિજિટલ યુગમાં, તો મોબાઈલ જોઈ અને આ ઘણા કિસ્સાઓ છે, મોબાઈલ જોઈને બાળક ક્રાઇમના રવાડે ચડી ગયું છે.
આભાર.